આપનું નામ શું છે? આપ કયા ગામના છો?
હું પ્રવીણભાઈ મંગળભાઈ શિમલજ.
કાકા, શું સમસ્યા છે ને આ પાણી ક્યાંથી આવી રહ્યું છે ને એનાથી શું શું તકલીફો પડે છે?
આ ઉમરેઠથી આવી છે.
હમ.
જમીન બગડે છે. આ કેમિકલ વાળું છે. ઢોરો કેટલાય સાફ થઈ ગયા છે, કોલેરાથી કેટલાય બચાવી છે કે આ માતાના પ્રતાપ, માતાજીના પ્રતાપ ના હિંડવા પીરને પ્રતાપ બાલાપી.
હમ. જી, આપનું નામ, આપ કયા ગામના છો?
મારું નામ સોલંકી હેમેન્દ્ર કુમાર ઉમેશસિંહ, વિંઝોલ ગામ, ડેપ્યુટી સરપંચ.
અ, શું સમસ્યા છે અને કેટલા સમયથી છે?
સમસ્યા જો જોવામાં જઈએ તો અમારે જે ઉમરેઠ નગરપાલિકાનું પાણી આવે છે તે ખૂબ જ પ્રદૂષિત પાણી છે અને જેના કારણે માલધારી છે, ખેડૂત વર્ગ છે, તેઓને વ્યાપક નુકસાન જાય છે. ગાય જે માલધારીઓ લઈને આવે છે એમના મરણ થાય છે અને જે પાક છે પાકને પણ મોટા પાયે નુકસાન થાય છે. આપણે આ પાણી જે આવે છે એ બિલકુલ અનુકૂળ નથી ખેતીને.
હમ, આને લઈને સ્વાસ્થ્યને લગતી કોઈ સમસ્યાઓ?
હા, શ્વાસને લઈને શ્વાસની બીમારી છે, બીજી અન્ય બીમારી છે, રોગચા મચ્છરને લઈને બીજા રોગચાળા ફાટી નીકળે છે.
હમ, અગાઉ આને લઈને કોઈ રજૂઆતો કરવામાં આવી છે?
હા, રજૂઆતો અમે ત્રણથી ચાર વાર રજૂઆતો કરી છે, પણ એનો હજુ કોઈ નિકાલ આવ્યો નથી.
હમ. હમ, આપની માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે આ વહેલી તકે આ પાણી બંધ કરવામાં આવે.
હમ.
ને માંગ નહીં સંતોષાય તો આપ શું કરશો?
માગ નહીં સંતોષાય તો અમે ઉપવાસ પર ઉતરશું.
કેટલા સમયથી આવે છે અને માણસો અને ઢોરો પર આની શું અસર થાય છે?
કોલેરા થાય છે, એ બીમાર પડી જાય છે, ભેંસો બંધાતી નહીં, રોગચાળો ફાટી નીકળે.
આમાં દુર્ગંધ મારતી હોય છે તીવ્ર.
દુર્ગંધ તો મારે જ ને.
હવે કેટલા ઢોર, આમ ઢોરોને આનાથી શું નુકસાન થતું હોય છે?
જીવાણુ એ થાય ને એનાથી દૂધ બંધ પડી જાય.
કેટલા સમયથી આ પાણી નીકળે છે?
આ બાર મહિના.
અ,